સમાજની સગીરાઓ માટે લાલ બત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે, જેમાં આદિવાસી સગીરાના અપહરણ અને દુષ્કર્મના ગુનામાં વિધર્મી આરોપીઓ બાપ અને દીકરાને રાજપીપળા એડિશનલ સેશન્સ કોર્ટે સખત કેદની સજા ફટકારી સગીરાને ન્યાય આપ્યો હતો. ડેડિયાપાડા પોલીસ સ્ટેશન ખાતે ગત તારીખ એક એપ્રિલ બે હજાર ત્રેવીસના રોજ ભોગ બનનાર સગીરાના પિતાએ ફરિયાદ આપેલી હતી કે તેમની દીકરી ધોરણ બારની બોર્ડની પરીક્ષા આપવા ગયેલી હતી. તે દરમિયાન વિધર્મી આરોપી ઇમ્તિયાઝ ઉર્ફે ભાવિન શબ્બીર પઠાણે તેણીને બોર્ડની પરીક્ષાનું છેલ્લું પેપર આપવા નહીં દઈને લલચાવી ફોસલાવી લગ્ન કરવાની લાલચ આપી અપહરણ કરી અવારનવાર દુષ્કર્મ આચર્યું હતું. આરોપીના પિતા શબ્બીર અમીર પઠાણે પોતાના પુત્રની મદદગારી કરી પોતાની પૌત્રીની ઉંમરની સગીરા સાથે છેડછાડ કરી, જે બાદ ડેડિયાપાડા પોલીસે બંને આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ નોંધી હતી. આ કેસની સુનાવણી નર્મદાની એડિશનલ સેશન્સ કોર્ટમાં થઈ હતી. ત્યારે Narmada જિલ્લામાં કેરેલા મૂવી સમાન કિસ્સો સામે આવતા ચકચાર મચી હતી. ત્યારે આ પ્રકારના કિસ્સા પરથી સ્કૂલ અને કોલેજમાં ભણતી સગીરાઓએ ચેતવા જેવું છે.
આજના ચુકાદામાં પોસ્કો એક્ટ હેઠળ સજા કરેલી છે, જેમાં ઇમ્તિયાઝ શબ્બીર પઠાણ, શબ્બીર ખાન પઠાણ, જે પોતે મુસ્લિમ યુવક હતો અને હિન્દુ નામ ધારણ કરીને એને બે છોકરીઓ સાથે બળાત્કાર કરેલો છે. જેમાં એ દસ વર્ષ પહેલાં એક નાદોદ તાલુકાના ગામની છોકરી સાથે પ્રેમ સંબંધ બાંધીને પ્રેમ લગ્ન કરેલા અને હાલમાં એની પાસે સાત વર્ષની બાળકી પણ થયેલી. ત્યાર પછી એ ભાવિનના નામથી એ પોતે ઓળખાયેલો હતો અને ભાવિન છું એમ કરીને એની સાથે પ્રેમ સંબંધ બનેલા. બાળકીને છોડીને તરછોડીને પત્ની એને પત્નીને તરછોડીને એને પછી ડેડિયાપાડા તરફની એક યુવતી સાથે પ્રેમ સંબંધ બાંધેલા અને એમાં એને ન્યૂડ વિડીયો એની સાથે બનાવેલો અને વિડીયોમાં એને વાયરલ કરવાની ધમકી આપીને એની સાથે અવારનવાર શરીર શારીરિક સંબંધ બાંધેલા. ત્યાર પછી ધોરણ બારની પરીક્ષામાં એને છેલ્લા પેપરના દિવસે એની સાથે ભાગી ગયેલો અને ભાગ્યા બાદ એને આ રીતે અવારનવાર અલગ અલગ જગ્યાએ શારીરિક સંબંધ બાંધેલા. પછી એ છોકરીને એનો ઠેલામાં એનું એલસી કાર્ડ જોતા, એલસી જોતા એમાં ઇમ્તિયાઝ પઠાણ નામ નીકળતા એ તો તરત ચોંકી ગયેલી કે આ તો મુસ્લિમ યુવક છે. ત્યાર પછી તરત એ ભાગીને એના પિતા પાસે ગઈને પિતા દ્વારા એને ફરિયાદ કરવામાં આવેલી. એ કેસ અહીંયા આગળ ચાલી જતા પોસ્કો એક્ટ છ મુજબ એને સજા કરવામાં આવી છે. આરોપી નંબર એક જે પોતે યુવક હતો એને દસ વર્ષની સજા અને બે નંબરમાં એના પિતા જે મદદગારી કરતા હતા એને ત્રણ વર્ષની સજા કરવામાં આવી. હા, પિતાએ પણ એની સાથે છાતીના ભાગે અને આસપાસના એરિયામાં એને અડપલા કરેલા હતા અને એને દરેક વ્યક્તિમાં પ્રોત્સાહન આપતો હતો કે ભાઈ, અમે પણ હિન્દુ છે અને તારી સારી રીતે રાખીશું તને પણ, એ રીતે એને મદદગારી કરતો હતો.
રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓના